શાસ્ત્રોએ ઈશ્વરને પામવા માટે નવધા ભક્તિ એટલે નવ પ્રકારે આરાધના કરવાનું કહ્યું છે, જેમાં એક ગોપીઓ અને મીરાબાઈ કે જેણે કૃષ્ણની ભક્તિથી તરબોળ એવા પદો ગાયા અને એના ઉપર રાસ રચ્યા. અને મારા પહેરવેશ ઉપરથી આપ સૌ કોઈને ખબર જ પડી ગઈ હશે કે આગામી દ્વારકાની આ જગ્યા અને આ પહેરવેશ સાથે આહિર કોમ્યુનિટીની મહિલાઓ એટલે કે આહીરાણીઓ, જે એક બે નહીં પણ 38,000 આહીરાણીઓ જે છે એ આ જગ્યા પર મહારાસ રચી અને એક વિશ્વ રેકોર્ડ જે છે રચવા જઈ રહી છે. અને આખી જ આ ઘટના જે ઇતિહાસ બનશે, પરંતુ એ પહેલાં જે આ ઘટના એક ઇતિહાસ બની ગઈ છે, હું આપને એનાથી રૂબરૂ કરાવવા માંગુ છું. આખો એવો ભવ્ય ભૂતકાળ છે અને ગુજરાતના પાના ઉપર એક આખી ઇતિહાસમાં કંડારેલી એક એવી લોકકથા છે કે જે રજૂ કરે છે કૃષ્ણ ભક્તિને. કહેવાય છે આખી જ ઘટના આપણે લઈ જાય છે કચ્છની ધરતી ઉપર. કચ્છની અંદર વ્રજવાણી નામનું ગામ અને એ ગામની અંદર વૈશાખ સુદ બીજથી આહિર સમાજની બહેનો જે છે એમણે રાસ રમવાનું શરૂ કર્યું હતું. કૃષ્ણ ભક્તિની અંદર લીન તેઓ 140 આહિરાણીઓ જે છે રાસ રમવાનું શરૂ કર્યું અને ઢોલીના ઢબુકે તેઓએ બીજ, તીજ અને ચોથ 3 દિવસ સુધી જે છે સતત એમણે રાસ રમ્યો. ત્યારબાદ એમના કોમ્યુનિટીમાં જે યુવાનોને શંકા થઈ, કોઈએ મેણું માર્યું અને કહેવાય છે કે ઢોલીને જે છે તત્કાળ એમના યુવાનો દ્વારા જે છે માથું વાઢી નાખવામાં આવ્યું હતું. અને કેટલીક જગ્યાએ એવો ઉલ્લેખ છે કે જેવું એમનું માથું વાઢી નાખવામાં આવ્યું એટલે ઢોલી જે છે એમનું શરીર, એમનો દેહ જે છે એ અદૃશ્ય થઈ ગયો હતો. અને કેટલીક જગ્યાએ એવું લખેલું છે કે એ ઢોલીનું જ્યારે દેહ માથું વઢાઈ ગયું પણ એનો દેહ જે હતો એ સતત ઢોલ વગાડી રહ્યો હતો. અને 3 દિવસ પછી એ આહિર જે મહિલાઓ હતી એમને ખ્યાલ આવ્યો કે આપણે સતત 3 દિવસથી એ કૃષ્ણની ભક્તિમાં તરબોળ જે છે એ રાસ રમી રહી હતી અને એ કૃષ્ણની ભક્તિમાં લીન તેમણે પણ એમના દેહને ત્યાં જ ત્યાગી દીધો. એટલે એમને 140 જે આહિરાણી હતી એમનું બલિદાન જે છે આજે પણ ત્યાં વ્રજરાણીની અંદર વ્રજ મંદિર છે કે જ્યાં એક ખાંભી આવેલી છે, જ્યાં 140 આહિરાણીઓનું સ્ટેચ્યુઝ મૂકેલા છે. એ ઉપરાંત એક આખો પાળિયો જે છે એ ઢોલીનો પાળિયો છે કે જ્યાં આજે પણ એ ઢોલીના પાળિયાની અંદર જો તમે કાન લગાડીને સાંભળો તો એ ઢોલની ધ્રુજારી હજુ તમને અનુભવાય, એ ઢોલના બીટ્સ હજી તમારા કાને સંભળાય. આજના ટેકનોલોજી અને વિજ્ઞાનના યુગમાં લોકો જે છે એ ચમત્કાર સમજીને પણ એ ઢોલને, એ આહિરાણીના સતને જે છે અનુભવવા માટે થઈને એ રાપર તાલુકાના વ્રજવાણી ગામમાં આજે પણ જાય છે. ત્યાં હવે તો છેલ્લા 4 વર્ષથી એક સારું એવું મંદિર છે અને છેલ્લા 4એક વર્ષથી સરકાર પણ જે છે એ ખાસ ત્યાં મેળાઓનું આયોજન કરે છે. જન્માષ્ટમી પણ બહુ જ ધામધૂમથી ઉજવાય છે અને મોટી સંખ્યામાં આહિર લોકો જે છે, કૃષ્ણ ભક્તિથી તરબોળ લોકો જે છે ત્યાં મળે છે અને રાસ રમે છે, ગુણગાન ગાય છે. તો આખો એક આ ભવ્ય ભૂતકાળ અને એક આખો કિસ્સો જે મોસ્ટ ઓફ આહિર લોકોને અને કચ્છના લોકોને ખબર હોય, પણ સૌરાષ્ટ્ર પંથકને અને અન્ય સમાજને ખબર પડે, એમને આ ચમત્કાર વિશે ખ્યાલ આવે અને કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણના ચમત્કાર હજુ આજે પણ જીવંત છે. આખી જ ઘટના છે એ કહેવાય છે કે 554 વર્ષ પહેલાં જે છે એ બની ગઈ હતી. તો 554 એક આહીરાણી રત્ન છે, આહીરો દાતાર છે, એવા 3થી 4 પુસ્તકો છે, તેમજ સરકારી ચોપડે જે નોંધ છે, આવા 3-4 અલગ અલગ વસ્તુઓને વાંચી અને સાંભળીને મેં આખી જ આ સ્ટોરી જે છે તૈયાર કરી છે. જે મહારાસ રચવાનો છે તો એ મહારાસની પ્રેરણા અને એના અધ્યક્ષ સ્થાને અથવા તો એના કેન્દ્ર સ્થાને શ્રી કૃષ્ણ છે. જ્યારે મેં મહિલાઓ સાથે એમના વાત કરી તો એ મહિલાઓએ જે છે એક બે નહીં, પહેલાં તો 16,108 મહિલાઓએ રાસ રચવો એવું નક્કી કર્યું હતું, પણ ધીરે ધીરે એમની 38,000 બહેનો જે છે સાથે મળવાના છે. આખા જ દેશ વિદેશથી પણ બહેનો જે છે ભેગી થવાની છે. હજુ આગળ પણ એમાં ઘણા બધા મહિલા જાગૃતિ અને મહિલા ઉત્થાનના કાર્યક્રમો છે, જે સવિશેષ ફરીથી હું વિડીયો મૂકીશ. હાલ આજે હું ખાસ વાત કરવા માંગતી હતી એ વ્રજવાણીની 140 જે અહિરાણીઓ છે કે જેમણે પોતાનો દેહ બલિદાન કરી દીધો હતો કૃષ્ણ ભક્તિ માટે થઈને, તો એ વાત હું અન્ય લોકો સુધી પહોંચાડવા માંગતી હતી. એ માટે 23 અને 24 આગામી ડિસેમ્બરે એક આખો વિશ્વ રેકોર્ડ અહીંયા રચાશે અને આપણે સૌ કોઈ એમના સાક્ષી બનીશું. ખાસ કરીને જો કૃષ્ણ ભક્તિને સમજતા હો અને જે આહિરાણીઓએ જે બલિદાન આપ્યું હતું એમને જો માનતા હો, એમના સત્યને જો માનતા હો, તો જરૂરથી વિડીયો શેર કરજો. વધુ વિગતે હું આગળ મળીશ, ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.